મિત્રો, ઓગણીસો ચિમોતેરમાં ચંદુભાઈ વિરાણીએ તેમના ભાઈઓ સાથે મળીને વીસ હજારની પ્રારંભિક મૂડી તેમના પિતાએ તેમની જમીન વેચીને એકઠી કરી વેફરનું ઉત્પાદન શરૂ કર્યું, જેનો હેતુ તેમને સિનેમા હોલ કેન્ટીનમાં વેચવાનો હતો. કંપનીનું નામ બાલાજી ભગવાન હનુમાનની એક નાની મૂર્તિથી પ્રેરિત હતું, જેને ત્રણેય ભાઈઓ પૂજતા હતા. ઓગણીસો બાણુંમાં વિરાણી ભાઈઓએ બાલાજી વેફર્સ પ્રાઇવેટ લિમિટેડની સ્થાપના કરી. આ કંપની ગુજરાત રાજ્યમાં ખૂબ જ મજબૂત છે, જેનો બજાર હિસ્સો નવ્વે પ્રતિશત છે. તે સૌથી મોટી બટાકાની વેફર કંપનીઓમાંની એક છે અને ભારતીય નાસ્તા બજારમાં બીજા ક્રમની સૌથી મોટી નાસ્તા ઉત્પાદક છે. કંપની પાસે ચાર ઉત્પાદન પ્લાન્ટ છે, જે પ્રતિ કલાક ચોત્રીસો કિલોગ્રામ ચિપ્સનું ઉત્પાદન કરે છે. એક સમયે તેના સ્પર્ધકોમાંના એક પેપ્સિકોએ પણ બાલાજી વેફર્સ ખરીદવામાં રસ દર્શાવ્યો હતો, પરંતુ ચંદુભાઈ વિરાણીએ ઇનકાર કર્યો હતો. કંપની પાસે સાત હજારથી વધુ કર્મચારીઓ છે, જેમાંથી પચાસ પર્સન્ટ મહિલાઓ છે. કંપનીએ જાહેરાત પર ખૂબ જ ઓછો ખર્ચ કર્યો છે. એક ઉદાહરણ એ છે કે તેને તેના ઉત્પાદનનો પ્રચાર કરવા માટે તેના ડિલિવરી ટ્રકો પર કંપનીનો લોગો દોર્યો હતો, જે એક ગતિશીલ જાહેરાત તરીકે કાર્ય કરે છે. ઓછી હવા, વધુ વેફર્સ. બાલાજીએ ઓછી હવા, વધુ વેફર્સના સૂત્ર સાથે બજારમાં પોતાને અલગ પાડ્યો, જેનાથી તે તેના સ્પર્ધકો સાથે સીધી સ્પર્ધા કરી શકે. કંપની હંમેશા વાજબી ભાવે સારી ગુણવત્તા અને વધુ જથ્થો પ્રદાન કરવા પર ભાર મૂકે છે. બાલાજીના ડિરેક્ટરો માને છે કે અન્ય કોઈ બ્રાન્ડ તેમની ગુણવત્તા, જથ્થા અને કિંમતનો મુકાબલો કરી શકતી નથી. બટાકાની ચિપ્સથી લઈને વિવિધ પ્રકારના નમકીન સુધી કંપનીની ઉત્પાદન શ્રેણીમાં ચોપનથી વધુ જાતોનો સમાવેશ થાય છે. બાલાજીએ યુએસ, યુકે, યુએઈ અને ઓસ્ટ્રેલિયા જેવા દેશો સહિત આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ પ્રવેશ કર્યો છે. કંપનીની ઉત્પાદન ક્ષમતા દરરોજ એક હજાર ક્વિન્ટલ બટાકાની વેફર અને પાંચ હજાર ક્વિન્ટલ નમકીન છે. ઓગણીસો બાણુંમાં કંપનીએ ઉત્પાદન પ્રક્રિયાને સ્વચાલિત કરવા માટે અદ્યતન મશીનરી સ્થાપિત કરી, જે સુસંગત ગુણવત્તા સુનિશ્ચિત કરે છે. ચંદુભાઈ વિરાણી એક સમયે ફિલ્મ પોસ્ટર ચોંટાડવા અને હોટલમાં કામ કરવા જેવા નાનો કામ કરતા હતા, જે તેમની સફળતાની વાર્તાને વધુ પ્રેરણાદાયક બનાવે છે. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને સાથે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.